હાય દોસ્તો, સ્વાગત છે મારા Mk buffalo farm પર. તો આજે અમે તમારા માટે એક પાડી લાવ્યા છે. તો આ પાડીની ડિટેલ મેં ફોન નંબર આપું એના પર કરી લેજો. આની કિંમત પણ ફોન નંબર આપું એના પર પૂછી લેજો. તો પાડી જોઈ લો ગાઈસ. વેચનાર નામનો ભાઈ છે અરવિંદભાઈ. આ ભેંસ તમને જસદણમાં જોવા મળે. આ બીજી ભેંસ છે. આ બી જાફરાબાદીની છે, ચાંદરી છે. પેલા ભેંસ જોઈ લો. એક નંબર આપું એના પર કોલ કરીને પૂછી લેજો. તો આ ભેંસ જોઈ લો. આપણે બીજા વિડીયોમાં મળે.